રંગીલું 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 Rajkot, મોજીલું મોજીલું મોજીલું, હે રંગીલું રસીલું મારું મોજીલું પ્રેમીલું, મારે રાજકોટ શહેર છે વાલી લાલે, હેજી રાજકોટ શહેર છે વાલી લાલે.
ખૂબ જ સરસ સ્વરાજ. અને ખાસ કરીને વોઇસ ઓફ ડેના આ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર હું હિતેશી આપ સૌનું સ્વાગત કરું છું. અને આજના આ પોડકાસ્ટમાં આપણને સૌને બહુ જ મજા પડવાની છે, કારણ કે આપણા સ્ટુડિયો પર આજે swara oza છે. સૌથી પહેલા તો મોસ્ટ welcome અમારા સ્ટુડિયો ઉપર.
Thank you, thank you so much.
અને કહેવાય ને કે અત્યારે રાજકોટના એક એક વ્યક્તિના હૃદયમાં રંગીલું Rajkot એ સોંગ વસી ગયેલું છે. તો બીજા પ્રશ્ન પછી પણ પહેલા અમારે બધાને એ જાણવું છે કે આ સોંગ છે એ લખતી વખતે તમે કેવી રીતે, તમારું થિંકિંગ શું હતું કે ભાઈ આ રીતના વર્ડ્સ એમાં હું આવીશ, કે ભાઈ લોકો પબ્લિક રાજકોટની આ રીતની છે તો હું આ રીતનું સોંગ બનાવીશ એવું?
એટલે વાત એ જ હતી કે આપણે લોકો કેવા છીએ, rajkotians કેવા છે, રંગીલા છે, મોજીલા છે. એ લોકોને બધા જ ફેસ્ટિવલ્સ એટલા બધા, એવું નહીં કે આપણો ફેસ્ટિવલ નથી તો શું કામે આપણે સેલિબ્રેટ કરીએ. આપણે બધા ફેસ્ટિવલ બહુ સારી રીતે અને બહુ ધૂમધામથી સેલિબ્રેટ કરીએ. તો એ જ બધું છે લિરિક્સમાં કે રાજકોટનો સ્પિરિટ શું છે, રાજકોટના લોકોના સ્પિરિટ શું છે, એ રીતે લખાયેલું છે આ ગીત. અને મારા મમ્મીએ લખેલું છે, નીમા ઓઝા, એટલે એમને લખેલું છે, કમ્પોઝ કરેલું છે અને મેં ગાયું છે.
એટલે આ એક એવું સોંગ છે ને કે અત્યાર સુધી બાકી બધા સિટી ઉપર સોંગ બનેલા છે, પણ જ્યારે રાજકોટનું સોંગ આવે ને એટલે આપણે ક્યાંય બહાર હોય ને તો આપણને એમ થાય કે નહીં, અમારા રાજકોટનું આ સોંગ છે.
ટ્રુ ટ્રુ યસ, એટલે જ બનાવેલું છે કે ગમે ત્યાં રાજકોટનું નામ આવે એટલે આ ગીત આપણે દેખાડી શકીએ, કાંઈ બીજું બોલવું જ ન પડે કાંઈ. તમે ખાલી આ ગીત દેખાડી દો તો બધાને ખબર પડી જાય કે આપણે કેવા છીએ.
તમારી જર્ની કઈ રીતે સ્ટાર્ટ થઈ, એટલે કઈ એજના હતા જ્યારે તમારી મ્યુઝિકની જર્ની સ્ટાર્ટ થઈ?
આમ તો કહેવાય ને કે હું બહુ નાની હતી, ઇવન મારા બર્થ પહેલાંની હું મ્યુઝિક સાથે સંકળાયેલી છું, કારણ કે મારા મમ્મી પપ્પા બે મ્યુઝિશિયન્સ છે. અને હું બહુ, if I talk professionally, કે પ્રોફેશનલી પહેલી વાર મેં ક્યારે ગાયું, તો હું ત્રણ વર્ષની હતી ત્યારે મેં સ્ટુડિયોમાં ગાયેલું છે. અને એ સોંગ પણ તમે લોકોએ સાંભળ્યું હશે, હું તારો લાલો સોંગ હતું. અને એમાં મમ્મા સાથે મેં ગાયું હતું. અને એમાં ખાલી કાનોડાની બે જ લાઈન હતી, હું તારો લાલો ઓ મૈયા તારો વાલો, હો હું તારો લાલો ઓ મૈયા તારો વાલો. એટલે ત્યારથી હું ગાઉં છું.
અને I think એ સમયમાં તો રિંગટોનમાં પણ આ જે કડી છે એ આવતી હતી મોસ્ટલી જ્યાં પણ જઈએ ત્યાં.
Yes yes yes, ટ્રુ ટ્રુ. અને ઇમેજિન, હું ચાર પાંચ વર્ષની છોકરી ત્રણ વર્ષે ગાયું, એટલે પછી બધું બહાર પડતા બે બે એક વર્ષ થયા. ચાર પાંચ વર્ષની હતી અને મને એમ થતું કે ઓહ, મારું ગીત વાગે છે બધાના ફોનમાં. It was very exciting.
હમ તો મ્યુઝિક છે, તમારે તો મધર ફાધર પણ મ્યુઝિકમાં જોડાયેલા છે, તો કોઈ વાર એવું થયું તમને કે ભાઈ નથી ગાવું મારે, કે ભાઈ મારે શા માટે મ્યુઝિક ફિલ્ડમાં જ આગળ વધવું એવું કઈ?
યસ, મમ્મા પપ્પા બે મ્યુઝિશિયન્સ છે, એ ડેફિનેટલી બ્લેસિંગ છે અત્યારે.
હમ
પણ હું નાની હતી ને ત્યારે મને એ કર્સ લાગતું કે આ શું કામ આ આમ મને શું કામ આટલું બધું <laughs> આખો દિવસ ગાવાનું. એક તો હું નજરે ચડું ને એટલે મને એમ થાય આ મમ્માની નજરે હું ન ચડું તો સારું, કારણ કે એ બેસાડીને ગવડાવવા માંડે આખો દિવસ બસ ગાવાનું. મેં કોઈ દિવસ હું શેરીમાં રમી નથી, મને ખબર જ ન પડતી કે આવું રમવા જવાય. <laughs> સો it was crazy. અને પછી બધા લોકો વખાણ કરે, હું જ્યાં જાઉં ને ગાવા એટલે ઓબ્વિયસલી નાની છોકરીઓ એટલે વખાણ કરે જ, પણ મમ્મા કે પપ્પા ન બોલે કે બહુ સારું ગાયું છે. એટલે એઇટ સ્ટાન્ડર્ડમાં આવી અને મેં કીધું હવે બસ, મેં બહુ પ્રેક્ટિસ કરી લીધી, કોશિશ કરી લીધી તમને લોકોને ઇમ્પ્રેસ કરવાની, હવે મારાથી નહીં થાય. એટલે મેં મૂકી દીધું મ્યુઝિક. અને એવું નહીં કે સાંભળવું નહીં ને ગાવું નહીં, પણ એમ કે હવે આ કરિયર નથી કરવું મારે, don't force મી.
હમ
અને મને મમ્મા પપ્પાએ કોઈ દિવસ ફોર્સ નથી કર્યું. હું બહુ સારી હતી સ્ટડીઝમાં પણ, એટલે કીધું કે કાંઈ વાંધો નહીં, તારે ભણવું છે તો તું ભણ.
હમ
અને પછી બધું નોર્મલ હતું. અને then I discovered music on my own, કે મને એકચ્યુઅલી ગમવા માંડ્યું. ત્યારે નાના હોય ત્યારે કેવું મમ્મી પપ્પા કહે એટલે આપણે કરીએ, પણ પછી એકચ્યુઅલી મને ગમવા માંડ્યું.
હા
અને વન ડિરેક્શન નામનો એક બોય બેન્ડ છે, એને શ્રેય એનો શ્રેય એમને જાય, કારણ કે મને એમના સોંગ એટલા બધા ગમવા માંડ્યા અને રોજ ઉઠીને બસ એ જ સાંભળતી હું અને ગિટાર શીખવું અને પછી જાતે ગાવા માંડી.
હમ હમ એટલે તમે ક્યાંક ગુજરાતી જે આપણી ભાષા છે એને પણ આગળ કરવાની ટ્રાય કરી છે, લાઈક કે તમે ઇંગ્લિશમાં તો શું કહે સોંગ બધા ગાય છે, પણ તમે એમ વિચાર્યું કે ભાઈ આપણું ગુજરાતી ભાષા કેમ નહીં આગળ વધે?
હું તમને એક બહુ નાનો દાખલો દઉં કે હું બહુ ઇન્ફ્લુઅન્સ છું ઇંગ્લિશ મ્યુઝિકથી, એ એક્સેપ્ટ કરું છું કારણ કે બહુ સારું જ છે, એમાં કાંઈ I am not comparing Hindi songs or Bollywood or Gujarati music to English music.
હમ hmm
મને ખાલી ગમે છે એટલે હું વધારે સાંભળું છું.
હમ
એટલે હું બહુ ઇન્ક્લાઇન્ડ હતી. અને પછી વન ડિરેક્શન અને બિલી આઇલિશ, જસ્ટિન બીબરને આપણે આપણે સાંભળતા હોય તો મારું એક સપનું છે કે મારે મેડિસન સ્ક્વેર ગાર્ડનમાં ઇંગ્લિશ પોપ સ્ટાર બનવું છે. આ સપનું હતું એક વર્ષ પહેલાંનું.
હમ
એક વર્ષ પહેલાં અમે જી પોપ તો બે હજાર વીસમાં આવી ગયું અને હવે તમને લોકોને લાઈટ થઈ, કાંઈ વાંધો નહીં, નો વરી. પણ એ ટેમ્પરેચર હાઈ જે એક વર્ષ પહેલાં it went viral on Instagram અને એનાથી પછી અમે ઇન્સ્પાયર થઈને આખું એક આલ્બમ છે, જી પોપ આલ્બમ બારે છે અત્યારે, ટેમ્પરેચર હાઈ નામ છે આખા આલ્બમનું.
હમ
અને એ બનાવવાનું ચાલુ કર્યું ત્યારે હું ક્યારે મને એ વધારે ગમવા માંડ્યું મને યાદ નથી, કે ઇંગ્લિશ પોપ સ્ટારનું સપનું ક્યારેક ગુજરાતી પોપ સ્ટારમાં કન્વર્ટ થઈ ગયું ને, મને નથી ખબર.
હમ
And I am so glad કે મારી જનરેશન, જો હું આટલી કન્વર્ટ થઈ શકું તો તમે લોકો બધા પણ થઈ જ શકશો.
હમ થઈ શકો આરામ.
તો why not have Spanish people or western side people sing Gujarati? જેમ આપણે ડેસ્પસીતો, બેલા ચાઓ ને બધું ગાવા જ માંડીએ છીએ, જો ન સમજાય તો પણ, તો why not them sing Gujarati, right?
હમ હવે પછીનો પ્રશ્ન અમારે બધાને એ છે કે તમારા હેર છે ઈ શોર્ટ છે, રાઈટ? અને ગર્લ્સને કમેન્ટ્સ મળતી જ હોય કે તમારા હેર લોંગ હોય તો શું કહેવાય, તમે વધારે સારા લાગો કો, તો તમને શું આવી કમેન્ટ્સ મળે?
રોજ હજારો કોમેન્ટ્સ, મોસ્ટલી એવી કોમેન્ટ્સ આવે ને, તમે લાંબા વાળ રાખશો તો વધારે સારા લાગશો. તો હું કદાચ નથી સારી લાગતી તો નો જોવો ભાઈ, it's fine. અને it's not કે યસ, સ્ટાઇલ છે, મને હવે આ ગમી ગયું છે, મને થોડાક વધી જાય તો I don't like looking at myself. મને ગમે છે હું રાખું છું એ. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રીઝન is કે એ ઝંઝટમાંથી અમે બહાર છીએ. દિવસની કલાક તો વાળ ઓળવામાં જાય ને પછી શેમ્પુ કરવાનું, એમાં વાર લાગે ને કાંઈ જોઈએ જ નહીં. આ હું મારા ઘરે દાંતિયો નથી, આ આવી ગયા આમને, એટલે that's that's the only reason.
હમ હવે તમારે ખાસ કરીને જે આ જનરેશનની ગર્લ્સને કશું કેવું હોય, કારણ કે ઘણી વખત એવું થતું હોય કે છે ને કોન્ફિડન્સ લો થઈ જાય, અધરવાઇઝ આપણને કોઈ એવી કમેન્ટ્સ કહી જાય ને કે ભાઈ નથી સારી લાગતી, કે ભાઈ તું આ કામમાં આગળ નહીં વધી શકે, તો ક્યાંક ને ક્યાંક ગર્લ્સ છે ને એ લો ફીલ કરતી હોય, તો એમને તમે શું મોટિવેશન આપવા માંગો?
હા, હું ઘડીએ ઘડીએ મમ્માનું નામ લઉં છું, પણ હવે એના જ લીધે છીએ અહીંયા, એટલે હવે શું કરવાનું? My mom is the was at least, હવે તો ખબર નથી મને, પણ she is the only music director, female music director in at least Gujarat. બાકીની બહારની આપણે કાંઈ એવું ઓલું નથી, પણ મ્યુઝિક ડિરેક્શનના ફિલ્ડમાં there is very less females, બહુ ઓછી ફિમેલ્સ જોવા મળે. અને કમ્પોઝર, લિરિસિસ્ટ પણ હવે ઘણા બધા લોકો છે. પણ ઇમેજિન, વર્ષો પહેલાં જ્યારે એ અઢાર વર્ષની હતી ત્યારે એને આ ફિલ્ડમાં પગ મૂક્યો, ત્યારે એને ઘણું બધું સહન કરવું પડ્યું છે અને ઘણું બધું બેકલેશ પણ આવે કે તમારાથી નો થાય ને તમને શું ખબર પડે.
હમ હા
એસ્પેશિયલી એમ પણ કે ફિમેલ છે ને એમ પણ કે બહુ યંગ છે, અઢાર વર્ષની છોકરી ગમે ત્યાં જાય તો એવું થાય.
હમ
Same thing happened with me કે મારું તો બહુ ઓછું, હું ન બોલું તો જ સારું છે, કારણ કે I would definitely સે કે હવે એ બધી બેરિયર્સ ઘણા બધા ઓછા થઈ ગયા છે. So stop pitying yourself અને તમારે જે કરવું છે એ કરો. અને તમે એકવાર કરવા માંડશો ને પછી આ ફેડા બધા બંધ થઈ જશે બોલતા. So don't listen to anyone, just do what makes you feel happy, right? Okay,
Thank you so much Swara, તમે આ પ્લેટફોર્મ ઉપર આવ્યા અને ખાસ કરીને દર્શક મિત્રો સાથે વાત કરી.
thank you,
અને તમે પણ આવા જ વિડીયોઝ જોવા માટે વોઇસ ઓફ ડે ના પ્લેટફોર્મને અત્યારે જ ફોલો કરજો. Thank you so much.
thank you.